રાજકોટમાં બાલકુંજ હોબી સેન્ટર, વિવેકાનંદ નગર સોસાયટી મેઇન રોડ પાસે કુકિંગ કોમ્પિટિશનની આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વીટ કેટેગરીમાં વાનગીઓ અને પારંપરિક વાનગીઓ બનાવવામાં આવી હતી. 70 જેટલા લોકોએ ભાગ લીધો હતો અને વિજેતાઓને ઇનામો અને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા.
મારું નામ કાજલ ધોળકિયા છે. મેં આ એન્જોય ક્લબમાં આજે પાર્ટિસિપેટ કર્યું છું કુકિંગ કોમ્પિટિશનમાં અને સ્વીટ કેટેગરી જેગરી ગોળમાંથી બનાવવાની વસ્તુમાં અને રાગી, ગોળ અને કેળામાંથી મેં આજે કેક બનાવી છે, હેલ્ધી કેક. મેંદો નહીં, મિલ્ક નહીં, કોઈ બી વસ્તુ નહીં અને એકદમ હેલ્ધી કેક બનાવી છે. એટલે આ પ્લેટફોર્મ અમને આજે સોનલબેન ગણાત્રા છે, રચનાબેન છે, દિયાબેન છે, એ લોકોએ બહુ સારું આપ્યું છે બધા લેડીઝને કે પોતાની કળા બહાર કાઢે અને કે પોતાનામાં શું છે એ બધું આ લોકો આવી રીતે એક્સપ્લેન કરી શકે. એના માટે બહુ સારું પ્લેટફોર્મ છે.
આપણે આ અત્યારે એન્જોય ક્લબના બેનર હેઠળ મહિલાઓને લઈને ઓપન રાજકોટ કુકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની તૈયારીઓ એક મહિનાથી લઈ અને અત્યારે આપણે લોકો ખૂબ સરસ રીતે કાર્યક્રમ થઈ રહ્યો છે. એમાં 62થી વધારે મહિલાઓએ પાર્ટિસિપેટ કર્યું છે, જેના મેઇન સ્પોન્સર છે કૃતિકા ગોળ, જેમાંથી પારંપરિક વાનગીઓ બનાવવાની હતી. બીજી કેટેગરી મકાઈની હતી, જેમાં પણ બધા મહિલાઓનો ખૂબ પ્રતિસાદ આપણને મળેલો છે. અને સાથે સાથે એક એન્ટરટેન પર્પઝથી હાઉઝીનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો. એમાં પણ ઘણા બધા લેડીઝો જોડાયા હતા. આપણા ઘણા બધા સ્પોન્સર્સ હતા, જેઓની પણ હાજરી અહીંયા હતી, ઉપસ્થિત હતા. અને ટોટલ અત્યારે 150થી 200 લેડીઝ આ કાર્યક્રમમાં અત્યારે હાજર ઉપસ્થિત છે.